આજરોજ ANAND જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે 1 ફેબ્રુઆરીના રોજ આપણા દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ 53,47,315 લાખ કરોડનું જે બજેટ રજૂ કર્યું, એમાં અનેક યોજનાઓ, અનેક વિસ્તારના વિકાસના કામો, અનેક ઉદ્યોગો માટેના લાભો, આ બધું જ સામાન્ય બજેટ અને રેલવે બજેટ બંને સાથે જે રજૂ કર્યું છે એની વાત છેક નીચે સુધી લોકો સુધી પહોંચે એના માટે આજે અહીં આગળ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. ANAND જિલ્લો એ એનઆરઆઈ જિલ્લો છે, એટલે આ બજેટની અંદર એનઆરઆઈ માટે પણ કેટલીક જોગવાઈઓ કે જેવી રીતે લિસ્ટેડ જે કંપનીઓ છે એમાં જે પહેલાં 5% સુધીનું ઇન્વેસ્ટ કરી શકતા હતા એના બદલે હવે એનો 10% જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી શકાશે. એ સિવાય જે ટીસીએસ લાગતો હતો વિદેશની મુસાફરી અને વિદેશ અભ્યાસ માટે, તો એમાં પણ 5% અને 20% હતા, એના બદલે ઘટાડીને 2% કરવામાં આવ્યા છે. આ સિવાય અનેક યોજનાઓ સમગ્ર દેશ માટે, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ટેકનોલોજી હોય અને દરેક જિલ્લાની અંદર કન્યા છાત્રાલય, સમગ્ર દેશના 800 જિલ્લાની અંદર કન્ટેન્ટ ક્રિએટર તરીકે પણ 15,000 સ્કૂલોની અંદર તેમાં ટ્રેનિંગ આપવાનું કામ, 500 કોલેજોમાં આપવાનું કામ, આવી અનેકવિધ યોજનાઓ સરકાર દ્વારા જે લાવવામાં આવી છે એની માહિતી અહીં આગળ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે આપવામાં આવી. મારી સાથે આપણા અહીં ANAND જિલ્લાના આ બજેટ અંગેની માહિતી લોકો સુધી પહોંચાડવા માટેના ઇન્ચાર્જ શ્રી લાલસીભાઈ વડોદિયાજી, અમારા જિલ્લાના સોશિયલ મીડિયા કન્વીનર યશદીપભાઈ ગઢવી અને આપ બધા જ મિત્રો ઉપસ્થિત રહ્યા. સાચી વાત નીચે સુધી પહોંચે, લોકો એના માટેનો લાભ લે એ માટે આ પ્રેસ કોન્ફરન્સ બદલ આપ ઉપસ્થિત રહેવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર.